પોરબંદરના છાયામાં રહેતા યુવાનનું તેના નાના ભાઈ સાથે પૈસાની લેતી દેતી બાબતે 9 શખ્સો દ્વારા અપહરણ કર્યા બાદ આ શખ્સોએ ભોગાત નજીક તેને મુક્ત કર્યો હતો, જે મામલે પોલીસે 8 શખ્સોને ઝડપી લઈ જેલ હવાલે કર્યા છે. પોરબંદરના છાયામાં આવેલા જ્યોતિ પાર્ક સોસાયટીમાં રહેતા હરસુખ કારાભાઈ મોકરિયા નામના યુવાનનું તેના નાના ભાઈ દીપક સાથે પૈસાની લેતી દેતી મામલે ખંભાળિયાના હરદાસ ખીમાણંદ ગઢવી, રાણાવાવના હિતેશ કેશુ કારાવદરા અને અજાણ્યા 7 શખ્સો એ તેના ઘરેથી કારમાં અપહરણ કર્યું હતું અને હરસુખના માતા તથા પત્નીને પોતાના પૈસા મળશે પછી હરસુખને છોડશે તેવી ધમકી આપી હતી. જેથી હરસુખના પરિવારજનોએ પોલીસને જાણ કરતા પોલીસે બનાવવાળી જગ્યાએ જઈ આરોપી તથા ભોગ બનનારની તપાસ ચાલુ કરી હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે હરસુખને આરોપીઓ ફોર વ્હીલમાં દ્વારકા તરફ લઈ ગયા છે, જેથી પોલીસ આરોપીઓની પાછળ તપાસમાં જતા તે દરમિયાન આરોપીઓને જાણ થતાં હરસુખને દ્વારકા નજીક ભોગાત ગામ પાસે હાઈવે પાસે ઉતારી નાસી ગયા હતા. આથી પોલીસે હરસુખને સહી સલામત તેના ઘરે મૂકી આવ્યા બાદ હરસુખના માતા કારીબેને આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે અંગે પોલીસે પ્રથમ 2 શખ્સોને કાર સાથે ઝડપી લઈ તેની આકરી પૂછપરછ કરતા વધુ 6 શખ્સોના નામ આપ્યા હતા. આથી પોલીસે કુલ 8 શખ્સો હરદાસ ખીમાણંદ મશુરા, ઉંમર વર્ષ 23, રહે પરોડિયા ગામ તળાવની બાજુમાં, તાલુકો ખંભાળિયા; હિતેશ કેશુભાઈ કારાવદરા, ઉંમર 32, રહે રાણાવાવ સ્ટેશન પ્લોટ; જયેશ ઉર્ફે ભીખુ દેવાભાઈ ગઢવી, ઉંમર વર્ષ 23, રહે શિવ સ્ટુડિયો પાછળ ડિફેન્સ કોલોની જામનગર; દેવદાસ દેવાભાઈ ગઢવી, ઉંમર વર્ષ 24, રહે સ્ટુડિયો પાછળ ડિફેન્સ કોલોની જામનગર; નંગશી ઉર્ફે નાક્ષી બાલાભાઈ માણેક, ઉંમર વર્ષ 26, રહે કુરંગા ગામ વાડી વિસ્તાર; નીરજ રાજેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 25, રહે ડિફેન્સ કોલોની એરફોર્સ 1 પાસે જામનગર; ધર્મેશ થારિયાભાઈ સાખરા, ઉંમર વર્ષ 23, રહે ડિફેન્સ કોલોની એરફોર્સ 1 પાસે જામનગર અને મહેશ ઉર્ફે વલો હળગોરભાઈ વાલાણી, ઉંમર વર્ષ 26, રહે માળીગામ, તાલુકો કલ્યાણપુર ને ઝડપી લીધા છે અને તેઓની પાસેથી અપહરણમાં વપરાયેલ 5.5 લાખની કિંમતની 2 કાર પણ કબજે કરી હતી અને તમામને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેઓને જેલ હવાલે કરવાનો હુકમ કરતા તમામને ખાસ જેલમાં ધકેલી દેવાયા છે. ઝડપાયેલા શખ્સોમાં હરદાસ ખીમાનંદ સિક્કા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુન્હામાં અને તથા મહેશ ઉર્ફે વલો ખંભાળિયા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુન્હામાં નાસ્તા ફરતા હોવાનું સામે આવતા પોલીસે તે બંને પોલીસ મથકને પણ જાણ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.